નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Soch News. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
કલોલના પંચવટી વિસ્તારમાં આવેલ આર્યન પબ્લિક સ્કૂલ દ્વારા રંગારંગ કાર્યક્રમ યોજાયો. Chairman doctor Atulbhai Patel, managing director Gitaben Patel, director Neel Patel, principal Gujarati માધ્યમ પુનિતભાઈ શાહ, પ્રિન્સિપાલ અંગ્રેજી માધ્યમ સંગીતાબેન દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરી. આ વાર્ષિક મહોત્સવના કાર્યક્રમ અંતર્ગત આ વર્ષથી આર્યન પબ્લિક સ્કૂલમાં ધોરણ અગિયાર અને બાર ગુજરાતી મીડિયમ અને ઇંગ્લિશ મીડિયમની શરૂઆત કરવાની પણ જાહેરાત કરાઈ. વર્ષની જેમ આ વર્ષે પણ આર્યન પબ્લિક સ્કૂલના ટ્રસ્ટી મંડળ તેમજ સ્કૂલના આચાર્યશ્રી અને તમામ શિક્ષકો દ્વારા બાળકોને સુંદર તૈયારી કરાવી સાંસ્કૃતિક કાર્યક્રમનું સુંદર આયોજન કરાયું. આ સાંસ્કૃતિક કાર્યક્રમ અંતર્ગત વર્ષ દરમિયાન બાળકોએ કબડ્ડી સ્પર્ધા, ક્રિકેટ સ્પર્ધા કે પછી અન્ય કોઈ કોઈ પણ સ્પર્ધામાં ભાગ લઈ અને ઉત્તીર્ણ થયા હોય અને સારા માર્ક્સ મેળવી પ્રથમ નંબરે આવનાર કે દ્વિતીય નંબરે આવનાર ટ્રોફી આપે એવા સન્માનિત.